Social media ઉપર એક વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં ઢીંગલી જેવી દેખાતી માસૂમ બાળકીના ચહેરા ઉપર ભક્તિ અને નિર્દોષતા ઉભરી રહી છે. એક શાંત અને પ્રેમભર્યો સંદેશ આ માસૂમ બાળકી એક પ્રાર્થના થકી આપી રહી છે, જે વાયરલ વિડીયોમાં દેખાતી આ બાળકીએ સૌ કોઈના હૃદય સ્પર્શી લીધા છે. પ્રાર્થનાના શબ્દો તો મીઠા છે જ, પણ તેની સાથે બાળકીના ભાવ પણ એટલા જ મીઠા, નિર્દોષ જોવા મળી રહ્યા છે. સુરતમાં બ્લુ પેપિયો નામની પ્રી સ્કૂલ આવેલી છે, જે સ્કૂલમાં આ માસૂમ બાળકી અભ્યાસ કરે છે. ઇનાયા શાહ નામની આ બાળકીના સંસ્કારો આ વાયરલ વિડીયોમાં જોવા મળ્યા છે. આજના ટેકનોલોજી અને મોબાઈલ જેવા જમાનામાં મોટાભાગના બાળકો ગેમ્સ અને સ્ક્રીનમાં રચ્યા પચ્યા છે, પરંતુ જ્યારે આ નાનકડી બાળકીની ભક્તિ અને નિર્દોષતાનો આ વિડીયો સુરતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો, ત્યારે તેણીનો એક શાંત અને પ્રેમભર્યો સંદેશ પણ આ વિડીયોમાં જોવા મળ્યો છે. પ્રી સ્કૂલમાં અભ્યાસ કરતી માસૂમ બાળકી ઇનાયા શાહ જૈન સમાજમાંથી આવે છે, જેથી જૈન સમાજનો ધાર્મિક મંત્ર પણ આ બાળકી બોલે છે અને આ પ્રાર્થના પણ તેણીએ પોતાના હાવભાવથી વ્યક્ત કરી હતી, જે નિર્દોષતાએ સૌના દિલ જીતી લીધા છે. ઉલ્લેખનીય છે કે જો માતા પિતા પોતાના બાળકોને બાળપણથી જ સંસ્કારો અંગે સમજણ આપે તો બાળકનું યોગ્ય રીતે ઘડતર થઈ શકે છે, જે સુરતની ઇનાયા શાહમાં જોવા મળ્યું છે. જે માસૂમ બાળકી હજી તો પ્રી સ્કૂલમાં અભ્યાસ કરી રહી છે, પરંતુ તેના સંસ્કારો અને તેની ધાર્મિક લાગણીઓ ચહેરા ઉપર ઉભરી આવે છે, જે બાળકી અન્ય બાળકો માટે પણ પ્રેરણા સ્ત્રોત બનીને સામે આવી છે, જે બદલ પરિવાર અને શાળાના શિક્ષકો પણ ગર્વની લાગણી અનુભવી રહ્યા છે.
हाँ, क्योंकि बच्ची ने इतना मासूमियत से गाया है कि मतलब वो बच्ची की मासूमियत देख के सबको इतना खुशी हो रही है। और प्रेयर हमारा कल्चर है तो India में ज़्यादा वायरल हो गया। आ, बच्चों को हम लोग एक्टिविटीज़ तो सारी प्रैक्टिकल बेसिस पे कराते हैं, जिसका कॉन्सेप्ट रहता है फाइन मोटर या ग्रॉस मोटर जो भी है उस हिसाब से बच्चों, क्योंकि छोटे बच्चे हैं, जितना प्रैक्टिकल लर्निंग रहता है उनको ज़्यादा याद रहता है। अपार्ट फ्रॉम that, जब आप संस्कारों की बात कर रहे हैं, हम लोग कुछ भी पढ़ाए, कोई भी करिकुलम हो, पर हमारे लिए इम्पॉर्टेंट ये है कि हमारे बच्चों को हमारा जो पुराना कल्चर था वो नहीं भूलना है, क्योंकि वो अपने आप में बहुत कुछ सिखाता है। लाइक संस्कृत है, उनको प्रेयर्स तो सिखाती है, साथ में उनका वोकेबलरी इम्प्रूव करती है। सो हम लोग ये ट्राई करते हैं कि कल्चर के साथ साथ हम लोग बाकी सारी जो चीज़ें हैं वो सिखाएं उनको।